ભરૂચ જિલ્લામાં તબીબ સાથે હાલમાં બનેલ ગણતરીના દિવસોમાં ધરપકડ કરતી ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના ના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલ આ ગુનાના કામે ફરિયાદી બશીર અહેમદ ઇબ્રાહિમભાઈ મોહમ્મદભાઈ મનમન નાઓ પ્રાઇવેટ ડોક્ટર તરીકે વ્યવસાય કરે છે અને સિનિયર સિટીઝન છે તો સદર ગુનાની હકીકત એવી છે કે આ કામના તબીબ શ્રીને અજાણ્યા મોબાઈલ નંબરોથી ફોન આવેલ અને આ કામના આરોપીઓ દ્વારા પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટર ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી વોટ્સએપ સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી મેસેજ તથા વિડીયો કોલ કરી એકબીજા સાથે મળી આરોપીઓએ પોતાનો સામાન્ય ઇરાદો પાર પાડવા માટે ફરિયાદીની ધરપકડ કરવાની ધમકી આપી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના લીડર બેડ ઉપર બનાવટી સહી સિક્કાવાળા ખોટા દસ્તાવેજો વોટ્સએપના માધ્યમથી મોકલી ફરિયાદી શ્રીને ડરાવી ધમકાવી ફરિયાદી પાસે તેઓના જુનાવેલ બેંક એકાઉન્ટમાં રૂપિયા ચૌદ લાખ જમા કરાવડાવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો દાખલ કરવામાં આવેલ રિપોર્ટર અવિશયદ ભરૂચ